પતિ હર હર મહાદેવ મહાદેવ. મારી વાણીની શરૂઆત કરું એ પેલા બે હાથ ઊંચા કરીને જોરદાર જય બોલાવી છે. બોલી ગીગડા પીરની, શ્યામજી બાપુની, જીવરાજ બાપુની. શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી મતિ આપજો માં, ભૂલ્યા અક્ષર બતાવજો બતાવજો, તોર ગુણ લગાવ દિન રાત. સરસ્વતી માસુર દીજીએ, ગણપતિ દીજીએ જ્ઞાન, બજરંગી મહાબલ દીજીએ દીજીએ, મોહે સદગુરુ દીજીએ શાન. માનવ જાણે હું કરું ને કરતલ દૂજો કો, આદરા તારા યદ બચ રહે, મારો હરી કરે સો. માટે હું હું કરતો હાલી નીકળમાં, હું પણ આમાં નથી બહુ હારું. લોટ પાણીને લાડવો મૂકશે, બાકી બધું પરબારું. એવા એક જીવાત્માની પાછળ, એક માની પાછળ ધૂન કીર્તનનું આયોજન. એક જીવમુખી વાણીથી શરૂઆત કરું, પછી આપની કોઈ ફરમાઈશ હોય તો લખીને આપજો. વરઘોડો જીવ રાજા હે તારો જાશે રે સમશાન, એ વરઘોડો જીવ રાજા તારો જાશે રે સમશાન, પાલખી લઈને હગાવાલા સવ નીકળશે ઘર બાર, પાલખી લઈને હગાવાલા સવ નીકળશે ઘર બાર. વરઘોડો જીવ રાજા તારો જાશે રે સમશાન, વરઘોડો જીવ રાજા તારો જાશે રે સમશાન, પાલખી લઈને હગાવાલા સવ નીકળશે ઘર બાર, પાલખી લઈને હગાવાલા સવ નીકળશે ઘર બાર.
જય ગીગડા પીર. એ પેલો રે વિહામો જીવડા ઘરના રે આંગણે, પેલો રે વિહામો જીવડા ઘરના રે આંગણે, પોકરે મૂકીને એ પોકરે મૂકીને પોકરે મૂકીને રોયા છોરુડાને નાર, પોકરે મૂકીને રોયા છોરુડાને નાર, પાલખી લઈને હગાવાલા સવ નીકળશે ઘર બાર, પાલખી લઈને હગાવાલા સવ નીકળશે ઘર બાર. ઊંચા હે ભવન ઊંચે મંદિર ઊંચી હે શાન મૈયા તેરી, શરણોं में झुके बादल भी तेरे, पर्वत पे लगे सैया तेरी। हे काल रात्रि है कल्याणी तेरा जोड़ धरा पर कोई नहीं, मेरी माँ के बराबर कोई नहीं। तेरी ममता से जो गहरा हो ऐसा तो सागर कोई नहीं, मेरी माँ के बराबर कोई नहीं। હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છે કે તો રાખતું કોણ છાનો, મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું, મહાહેતવાળી દયાળી જ માતું.
જય ગીગે.